અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે બે માર્ગ ઉપર અડચણરૂપ દબાણ દૂર કરવામાં આવ્યા હતા. અંદાડા માંડવા બોરજગ રોડ અને અશોક વાટિકા મેન રોડ 12 જેટલા લારી ગલ્લા દૂર કરવામાં આવ્યા હતા. ત્રણ નોટિસ આપ્યા બાદ પણ દબાણ દૂર ન કરતા પંચાયત અને માર્ગ અને મકાન વિભાગ તેમજ સિંચાઈ વિભાગ દ્વારા સંયુક્તપણે ડોમિલેશન કરાવ્યું હતું. સ્થાનિક સોસાયટીઓ અને રજૂઆત બાદ કાર્યવાહી કરાઈ હતી. અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે માંડવા તરફ જતા માર્ગ ઉપર તેમજ સાઈ વાટિકા સોસાયટી તરફનો મુખ્ય માર્ગ ઉપર 11 ગલ્લા તેમજ એક લારી દ્વારા માર્ગને અડચણરૂપ તેમજ લોકો સમસ્યારૂપ દબાણ કર્યું હતું. જે અંગે સ્થાનિક સોસાયટીઓ દ્વારા દબાણ દૂર કરવા પંચાયતમાં વારંવાર રજૂઆત કરી હતી. જે રજૂઆતોને ધ્યાને લઈ પંચાયત દ્વારા વખતો વખત ત્રણ નોટિસ દબાણ દૂર કરવા ફટકારી હતી, છતાં પણ દબાણ દૂર ના કરતા અંતે ભરૂચ જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ, સિંચાઈ વિભાગ અને અંદાડા ગ્રામ પંચાયત દ્વારા આજરોજ જેસીબી અને દબાણ શાખા સાથે રાખી તમામ દબાણો દૂર કર્યા હતા. અચાનક દબાણ દૂર કરવાની કાર્યવાહી થતાં લારી ધારકોમાં ફફડાટ ફેલાયો હતો. કેટલાક સ્થળે લારી ધારકોએ રજૂઆતનો દોર પણ ચલાવ્યો હતો. જો કે તંત્રોએ મચક ના આપી તમામ દબાણ દૂર કરી દીધા હતા.
આજરોજ તારીખ 28/4/2025ના રોજ ગ્રામ પંચાયત અંદાડા, પીડબ્લ્યુડી વિભાગ, પંચાયત અંકલેશ્વર તેમજ સિંચાઈ ખાતું અંકલેશ્વર તરફથી અંદાડા ગામે જે અશોક વિહાર સોસાયટી, અશોક વાટિકા સોસાયટી તેમજ ગોપીનાથ સોસાયટી તરફના રહીશો તરફથી જે દબાણ કરતા અંગેની નોટિસ મળી હતી, તે નોટિસ અન્વયે ગલ્લા ધારકોને, લારી ધારકોને તબક્કાવાર ત્રણ નોટિસો ગ્રામ પંચાયત તરફથી આપવામાં આવેલ હતી. તેમ છતાં ગલ્લા ધારકો અને લારી ધારકોએ પોતાનો સામાન સ્વખર્ચે ન ખસેડતા, દબાણ દૂર ન કરતા ગ્રામ પંચાયત અંદાડા, પીડબ્લ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા આજે સંયુક્ત દબાણ દૂર કરવાનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો. અને આજ રોજ જે અંદાડા માંડવા મેઇન રોડ પર તથા અશોક વાટિકાને જોડતા મેઇન રોડ પર આવેલા દબાણો ગ્રામ પંચાયત અંદાડા, પીડબ્લ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યું છે.